આકોલવાડી વચ્ચે જલંધર ખાંભલાભાઈને ત્યાં. અને આ ગેરવાળી સાયકલ છે, પાણીની બોટલ છે, પાવર બેંક છે, આમાં મોબાઈલ છે, આમાં થોડુંક ખાવાનો નાસ્તો છે, ટુવાલ છે, સદરો છે અને બધું જ છે. અને મુસાફરી કરવાની છે સો કિલોમીટર.
સો કિલોમીટર.
આખો મોબાઈલ. આ વિડીયો જુનાગઢથી નીકળો છું હું અને આકોલવાડી જાઉં છું.
વાહ વાહ.
વચ્ચે જાલંધર, જાલંધર અમારા ખાંભલાભાઈના એ પણ ખેતરમાં છે, ત્યાં પણ જાઉં છું. સરસ મજાનો જો આ રસ્તો છે, રસ્તો કાપું છું સાયકલ લઈને. આ સાયકલ છે મારી, સાયકલ પણ જુઓ, આ બધું બિસ્તરો છે, ગેરવાળી સાયકલ છે. નિર્જન રસ્તો છે, નિર્જન રસ્તો, અને એટલી મજા આવે, સરસ જલસો જલસો છે. એક બગલ થેલો છે, આ બગલ થેલો, બગલ થેલામાં થોડોક સદરો અને એવું નાવાનો ટુવાલ ને એવું બધું, મોબાઈલ છે, બેટરી છે, ખાવાનું થોડુંક છે. અને સો કિલોમીટરનો રસ્તો છે આકોલવાડી, પણ વચ્ચે જાલંધર જઈશ તો સો સવા સો જેવું થઈ જશે. અને કદાચ સીધો જાલંધર જઈને જો મોડું થઈ જશે તો જાલંધર રોકાઈ જઈશ ખાંભલાભાઈની વાડીમાં, ત્યાં અમે રોટલા બનાવીશું. તો ત્યાં જો રોકાઈશ તો બીજે દિવસે રવિવારે રવિવારે અમે એની મોટરસાઇકલ લઈને અને મારા બગીચામાં પાછા ઓટો મારી આવશું. ત્યાંથી પણ લગભગ પચાસ કિલોમીટર જેવું થશે. અને સાયકલ ગેરવાળી છે એટલે બહુ થાક ન લાગે, પણ મજા આવે. સવા બે થયા છે. અહીંયા એક હોટલમાં જમવા રોકાણો છું.
હવે જલંધર જાઉં છું, માળિયા તાલુકાનું. ત્યાં ખાંભલાભાઈ છે મારા મિત્ર, એ રાહ જુએ છે ને મને કહે અહીંયા જમીને જાઓ, એટલે રાત્રિ ત્યાં રોકાઈ જઈશ. શાકભાજી મેં લીધું છે, આ બધું શાકભાજી લઈને નીકળો છું. મેંદરડા વહી ગયું છે, મેંદરડા પછી બે ચાર ગામ આવે ને પછી જંગલનું એક ગીર જલંધર આવે, ત્યાં નાઇટ રોકાઈશું. આ શાકભાજી છે અને ત્યાં અમે બે મિત્રો રોટલા અને શાક બનાવીશું. રીંગણાનું શાક છે, રીંગણા ટમેટાનું, ધાણા છે દેશી, ડુંગળી, છાશ. શિયાળામાં સાંજ તરત થઈ જાય અને જોકે પછી જલંધર જવાનું છું ને એટલે બહુ નિરાયતે નિરાયતે આવ્યો હું, શાંતિથી. બસ હવે પહોંચવા આવ્યો છું. દી મેં થોડુંક લાઈવ કરવું છે. જુનાગઢ જિલ્લો પૂરો થઈ ગયો અને સોમનાથ જિલ્લાની અંદર આવી ગયો. સરસ મજાનું વાતાવરણ છે. દી આથમાનો ટાઈમ છે. વ્યૂ મસ્ત છે બધો જોવા જેવો. આ ઓલા તુવેરના છે ને ખેતરો, એવા સરસ મજાના ફૂલોથી ખીલેલા છે. રસ્તો સામાન્ય છે. મેંદરડા સુધી ખૂબ સારો હતો, મેંદરડા સુધી ખૂબ સારો હતો રસ્તો. પછી થોડોક નબળો છે પણ મજા આવે છે. સાયકલ ગેરવાળી છે એટલે બહુ વાંધો ન આવે. સરસ ગામડાઓ છે આ બાજુ. આ માળિયા તાલુકો આવી ગયો છે, માળિયા તાલુકો. નવ
Hi guys, कहाँ से आ रहा हो?
શું છે બેટા? यहाँ से ગુજરાતી હે.
कहाँ पर जा
જાલંધર. જાલંધર અહીંયા આવ્યું ને આ રસ્તે?
હા.
એ શું જોવા આવ્યા? ક્રિકેટ રમતા હતા? આ કયું ગામ છે બેટા?
હા હા, આ છે અંબાળા.
અંબાડા.
હા, હા, આજ રજા આવે, શનિવાર થા ના.
એમ હું ક્રિકેટ રમતા હતા? રજા? એ હે હું સાયકલ જોવા આવ્યા?
હા,
<laughs> હું જોવું છે સાયકલમાં?
જોતા હતા ગેરવાળી.
ગેરવાળી.
કેરાન ઘેર ક્યાં ગયો?
ગેર એ નીચે હોય.
આવડા.
હા,
क्यों वाला हाँ हाँ, हम तो ऐसी साइकिल चलाते हैं।
આવડા.
ગેર જા બત્તી,
ये बत्ती है नहीं, ये तू रेवा देने।
બરાબર. આમાં કાંઈ નાખવું હોય તો પાકીટમાં નાખવાનું, અહીં મોબાઈલ નાખવાનો, આ બે બાજુ પાણીની બોટલ.
हम कहाँ से आ रहे हैं?
આ લીવર મારી કે?
ना
લીવરવાળી નથી બેટા, આમાં પેન્ડલ મારવાનું. જુનાગઢથી પેન્ડલ મારતો મારતો આવું છું.
કેતી નીકળ્યા હતા?
ક્યાંથી નીકળો તો? આજે નીકળો તો બેટા.
આજે સૌગી ગયા આજ ને આજ.
પહોંચી જવાય ને આમાં સાયકલને શું વાર લાગે દીકરાઓ.
જલંધર કોણ સગા હોવ કે મંદિર બંદિર?
મારા મિત્ર છે ખાંભલાભાઈ, વીરાભાઈ ખાંભલા, ઓળખો?
ના ના, અમે તો અહીંયા પહેલી વાર નામ પહેલી વાર.
એ જલંધરનું નામ પહેલી વાર સાંભળ્યું
એટલે જલંધર નું નહીં,
નહીં નહીં, નામ ન્યા ગામનું નામ.
તો?
ગામ એ નામનું.
છે વીરાભાઈનું નામ. સરસ છે. હું આ મજા આવે એવું છે તમારું ગામ તો. હે વાહ ભાઈ વાહ.
ગીર ગીર
ગીર
સાયકલ છે કે ગાડી છે તમારી પાસે?
મારી પાસે છે ને ગાડી હોતી, સાયકલ લઈને મજા આવે ને.
એટલે હું તો કોઈ લીવર વાળી છે.
પેન્ડલ મારવા મારવી ને ચક્કર એ મારી જાય એટલે હું પોરો ખાઈ લઉં.
હા,
રેડી? આમ જો,
હા,
તમારો રૂમાલ પડી ગયો.
હા લઈ લે બેટા, લઈ લે, તું લઈ લે.
લઈ લે તો.
ગેર છે ને ક્યાંથી બદલવાનું?
હા, એ ગેર રેડી ત્યાંથી
અહીંથી છે ને ફોરામાં
હા
અને વાંથી હેઠળ.
જાય, અહીંથી ભાઈરેમાં જાય.
હા,
રેડી?
પાડ ગેર.
લાગી ન હોય એટલે હજી વાર લાગે.
ગાડીથી લઈ લે. રેડી? કૌશિક મને લઈ લેજો. કૌશિક તારી બોડી તો બતાવો. અને આમ તું એક્સરસાઇઝ કી તો કેવી બોડી થાય હે? સૂર્ય નમસ્કાર કરાય કે જાય ઓલા તો
બાર લાખ ગેર બાર લાખ.
પગ ટૂંકો કરવો પડે.
આ ગેર છે, ગેર વાળી એ હાથના ગેરમાં નાખ દેલા.
ગેર વાળી એ ગેર વાળી છે એમ જ રાખી દેલા. ક્યાંથી ગેર પડે? ગેર તને ન ખબર પડે.
કેટલામાં ભણો છો બધા?
હા, હું આઠમું.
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 હું આઠમું.
ક્યાં ભણો? અહીંયા જ છે?
સાયકલ લઈને ભાગ્યો પિંજુડા.
હા, હું મેંદરડા ભણું.
ઓલા તારી સાયકલ લઈને ભાગ્યા.
એ દેશીને નો આંબ્યો એકે? આ તો પછી છે ને થાક નો લાગે ને એટલે. બાકી બાકી દેશી સાયકલને થોડું આંબે, જો આ સાયકલને ન આંબે.
થાક ન લાગે આમાં, નકર આમાં ટપ બટ
કોની છે આ?
મારી એ આની છે.
હે તારું નામ શું છે બેટા?
જોલો વૈધો
નક્ષ. અરે વાહ,
નામ નાથો.
ખોટું નામ નાથો ને સાચું નામ નક્ષ.
હમ
બધાના બબે નામ છે.
હા, મારું નાથો ને ઓમ કે પ્રિન્સ.
હાલ તારું નામ શું? બે નામ. પ્રિન્સ. તારું બેટા?
ઓમ કે પ્રિન્સ ને ઓમ કે પીલો.
પીલો.
પીલો. તારું બેટા?
અમાર બેન.
મારું ઓમ કે કાબો અને ઓમ કે વિજય.
તું કાબો છો? તારું નામ બેટા?
મારું નામ ઓમ હિતેશ ને ઓમ કિશન.
કિશન. નહીં તો બરાબર. તારું તારું તો થઈ ગયું કા? તારું નાથો ને બીજું શું કીધું?
નક્ષ.
નક્ષ.
મને તે જ નામે બોલાવે.
તારું શું નામ?
વૈતિક.
વૈતિક.
હે?
વૈતિક.
વૈતિક.
વૈદિક.
વૈતિક.
વૈતિક.
વૈદિક. તારું નામ બેટા? કૌશિક. તારું બીજું ઉપનામ?
કૌશિક ને ગેડો.
અરે મારા દીકરાને. તારું નામ બેટા?
સાહિલ.
સાહિલને બીજું કાંઈ નહીં.
બીજું ને
એ ગાડી આવેલા નીરજ ઓલા.
હા, કાઢે તો છે તો.
કેમ એ બોની સાયકલ એલા.
ચલો બેટા, આવજો બધા.
આવજો આવજો આવજો.
મસ્ત વાતાવરણ છે. ગીર સોમનાથના માળિયા તાલુકાનું અંબાડા ગામની સીમ છે આ. હવે અમરાપુર આવશે ને પછી જલંધર. જય કન્નડા ધણી. જો આ કન્નડાની ધાર છે. સૂર્ય હાથમાં છે, સરસ. બસ હવે મારા ગંતવ્ય સ્થાન ઉપર પહોંચવાની તૈયારી છે. સૂર્ય હાથમાં છે અને જલંધર ખાંભલાભાઈ મિત્ર, એમને ત્યાં રાત્રિ રોકાણ છે. રસોઈ પણ હાથે બનાવવાના છીએ અને ઘણું બધું અંતર કાપી નાખ્યું. જુનાગઢ જિલ્લામાંથી સોમનાથ જિલ્લો અને માળિયા તાલુકાનો આ વિસ્તાર છે. સાયકલ છે અમારી પાસે. જો સૂર્ય હાથમાં સરસ, દી હાથમી ગયો છે અને મારી સાયકલ જાય છે સર કરતી. જો અમરાપુરની સીમ છે આ. આમાં છે ને મેંદરડા અહીંયા અમરાપુર સુધી છે ને, અંબાડા સુધી છે ને તળ હતો, ઊંચું ચડવાનું, પછી પાછું હેઠું ઉતરવાનું.
મસ્ત મસ્ત પવન આવે છે, મસ્ત સાંજ છે. અમરાપુરનું જંગલ આકડેથી શરૂ થાય સાસણનું. સરસ તુવેરના ખેતરો ભરેલા છે. આ મજા છે, મજા. ખેતરો તુવેરના મસ્તીના ભેરા છે, જુઓ. દુનિયા કી દીવારે છોડ કે જી છોડ કે મેં આઈ રે. અમરાપુર ભરતનો રસ્તો, આ ભરતનો બગીચો. આ વીડી છે જંગલની, અમરાપુરની વીડી. આમાં સિંહ બહુ હોય છે, અમે પણ એ જોયેલા છે સિંહ આ રસ્તામાં. અને ટાઈમ પણ સિંહનો નીકળવાનો છે આ ટાઈમ. આ સમયે સિંહ નીકળવાની શક્યતાઓ પૂરેપૂરી. રૂંજુ વળી ગઈ એકદમ સરસ મજાનું. વિપુલ, વિપુલ તારી સરનેમ કેવી બેટા?
વાઢેર.
વાઢેર. વાઢેર ફિલોસોફી એમ એનો વિદ્યાર્થી. અને તારું ગામ અમરાપુર ને?
અમરાપુર.
અને તારું અમરાપુર. આ કરસંડા વિપુલ મિતેશ, આ ભૂતપૂર્વ વિદ્યાર્થી. તારે પૂરું થયું ને કેટલા વર્ષ થયા બેટા?
ત્રણ ચાર વર્ષ.
ત્રણ ચાર વર્ષ. જો બુલેટ લઈને રખડે આ બધા ખેડૂત ને ભેંસું ને માલધાર રાખો ને, ભેંસું રાખો ને. વાહ ભાઈ વાહ. મિતેશ નો મિત્ર છે. ઘણા બધા જાણીતા મેળા મને તમારા ગામમાં પેલા અમરાપુરમાં ગોવિંદભાઈને મેળા.
હું શાકભાજી લઈ આવ્યો છું,
કઈ વાંધો નહીં, બેહો, આપણે બનાવી ચા બનાવી High class.
જો આ બંધ કરી દઉં. ચા અત્યારે નથી પીવ્યો મારે.
નહીં, દૂધ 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 બનાવી.
નહીં તમે પીવો. હે દૂધ કે કાંઈ નહીં, હવે આપણે બનાવશું રસોઈ. જો
હે, બનાવું થોડોક તો બનાવવું જશે.
દૂધ બનાવતા નહીં.
ગરમ કરી લો ને, ગરમ પછી ખાવું.
હા એમ
હા, તમને મજા આવે. ગરમ કરી લો.
પણ મજા આવે, સ્કેન થઈ જાય ખામલાભાઈ.
હા
સાયકલ લઈને આવીએ ને એટલે બધું સ્કેન થઈ જાય.
હા સર.
આપણું બધું યંત્ર તંત્ર મંત્ર બધું હાલે છે કે કેમ છે, ખોટકાઈ ગયેલું છે, ખબર પડી જાય હો.
હા
મજા આવી ગઈ. જુનાગઢથી પચાસ કિલોમીટર ના ખામલાભાઈ.
હા, પચાસ હો સાહેબ, પાંચ પાકો.
વાહ ભાઈ વાહ, ખામલાભાઈ પણ મસ્ત વાડી બનાવી છે. ખામલાભાઈ કયું ખાતર છે આ?
હા સર.
આ ખાતર કયું છે? હાલો કર દો, મારો ફોન બંધ હતો, કહી દો.
હા, એટલે જ કહું ને, એને ખબર કે તો ખાંભલાભાઈ પાસે ગયા કે નથી ગયા એમ થતું હોય ને.
વાહ ભાઈ વાહ, ખામલાભાઈ રસોડું. એને તો એમ છે હું મારે ફામે ગયો, એને ક્યાંથી ખબર હું કોલેજે સવારે નીકળો, કોલેજેથી પછી ઘરે નથી ગયો, હું સીધો જાતો તો મારા ફામે.
નહીં, ના ના, એને કહી દો. હા હા હા,
પણ તમે જે વાત થઈ ને સવારમાં અહીંયા આવવાની કે જલંધર આવો, પછી મેં વિચાર કર્યો કે તો હવે નિરાંતે જાઉં.
અહીં કહી દે. હા હા, યાર,
અને આમે તમારી કીધુંનો આગ્રહ હતો, સમજાણું?
હા, વાહ, આવી ગઈ છે.
વાહ ભાઈ વાહ. હાલો રેડી. હવે છે ને આમની આવી
હા સર, હાલો, આવજો, હાલો.
જો તેલ મૂકી જ દઈ ગયો.
કેટલું નાખવું તમે કહેજો મને.
બસ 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 બસ, નહીં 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 નહીં, બહુ થઈ ગયું.
વધારે નાખતા વધારે.
ખામલાભાઈ એક આદુ આદુનો કટકો આપી દો.
હા સાહેબ. હા
હું શાક હાલે રેડી.
હા હા હા,
ચમચો છે,
આમાં તો
ધીમો કરી નાખો. હાવ ચટણી છે ને બળી જાય, નાખતી ને
હમ
તીખું કેવું ખાવું છું?
હું માપમાં ખાઉં. આ હિંગ છે.
વસ્તુ હોય સાહેબ તો આપણને રસોઈ કરવાની મજા આવે.
હા હા હો, વસ્તુ હોય તો
વસ્તુ છે બધી. હા, એમ
થઈ ગયું.
હમ એ ઓલી થઈ ગઈ ને?
હા, થઈ ગઈ થઈ ગઈ. વાહ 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 વાહ, જોયું આ શાક મસ્ત શાક થયું, ટેસ્ટી. ધાણા, દેશી ધાણા માથે નાખ્યા, ટમેટા ને ધાણા. વાહ, હા વાળી કન્નડો હામો ને હે થોડોક તમારા મોર પણ એમ નીકળી ગયો બધે મોર. નાખો શાક. કેમ થયું શાક?
છે સાહેબ, અરે કઈ ઘટે નહીં, કઈ ઘટે નહીં,
હે બસ ખામલાભાઈ, હું પછી લઈ, તમે લઈ લો.
કઈ ઘટે નહીં સાહેબ.
વાહ ભાઈ વાહ.
શાકથી એ વન આવું તેથી ભરત નહીં નહોતું થયું.
હે મારું શાક કેવું હોય? તેલ ઓછું હોય પણ વાડીનું શાક હોય, સમજાણું?
મોજ આવું જોઈએ, સમજ્યા?
હમ.